ખેડા જિલ્લાના નડિયાદમાં 9 ફેબ્રુઆરીના રોજ એક કરુણ ઘટના બની હતી. કેફી પીણું પીવાને કારણે 3 લોકોના મોત થયા હોવાની ઘટના સામે આવી હતી, જેને લઈને ચકચાર મચી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા હત્યાનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને હવે આ હત્યાનો ભેદ ખેડા જિલ્લા પોલીસે ઉકેલી લીધો છે અને હત્યા પાછળનું જે કારણ સામે આવ્યું છે તે સાંભળીને તમે ચોંકી જશો, કારણ કે ખેડા જિલ્લાના જે સલાણી સરકારી સ્કૂલ છે તેમાં ફરજ બજાવતા શિક્ષક હરિકિશન મકવાણાએ પોતાને જીવન ટૂંકાવું હતું, તેના કારણે એક્સપેરિમેન્ટ કર્યું અને પડોશમાં રહેતા વ્યક્તિને કેફી પીણું આપ્યું, જેમાં સોડિયમ નાઇટ્રેટ મિક્સ કરીને આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ જે છે ત્રણના મોત થયા હતા. આખી સમગ્ર ઘટના કેવી રીતના બનીને પોલીસે કેવી રીતના આ ઘટનાનો જે હત્યા જે છે એનો ભેદ ઉકેલ્યો છે, જોઈએ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું હેતાલી શાહ. ખેડા જિલ્લાના નડિયાદમાં ગત 9 ફેબ્રુઆરીની મોડી રાત્રે કરુણ ઘટના બની હતી. આ કરુણ ઘટના હતી 3 લોકોના મોતની. 3 લોકોના મોત કોઈ કેફી પીણું પીવાને કારણે થયું હોય તેવી ઘટના સામે આવી હતી, જેને લઈને ખેડા જિલ્લાની પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ઘટના સ્થળે પહોંચી હતી, સાથે જ જ્યાં મૃતકોને લાવવામાં આવ્યા હતા ત્યાં નડિયાદની સિવિલ હોસ્પિટલમાં પણ પોલીસ પહોંચી હતી અને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું હતું. સાથે જ જે વિસેરા છે તે પણ લેવામાં આવ્યા હતા કે જેથી મોતનું સાચું કારણ જાણી શકાય. જે સમયે આ ઘટના બની ત્યારે એવી પણ વાતો સામે આવી હતી કે લઠ્ઠાકાંડ છે અને એના કારણે આ મોત થયું છે, પરંતુ પોલીસ તપાસમાં એ સામે આવ્યું હતું કે આ 3 લોકોએ કોઈ શંકાસ્પદ પીણું પીધું છે અને તેના કારણે આ મોત થયું છે અને એ શંકાસ્પદ પીણું હતું જીરા સોડામાં કંઈક મિક્સ કરવામાં આવ્યું છે. પોલીસે તપાસનો ધમધમાટ જે છે એ તેજ કર્યો અને ત્યારબાદ થોડા સમયના જ અંતરમાં ખેડા જિલ્લા પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો કે આ ત્રણેયની હત્યા કરવામાં આવી છે અને એ જે જીરા સોડામાં જે દ્રવ્ય મિક્સ કરવામાં આવ્યું હતું એ સોડિયમ નાઇટ્રેટ હતું અને એ સોડિયમ નાઇટ્રેટ મિક્સ કરવાને કારણે જ આ 3 લોકોના મોત થયા છે. તે સામે આવતા પોલીસે હત્યાનો ગુનો દાખલ કર્યો અને પોલીસે આ હત્યારા જે છે તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા અને પોલીસને એમાં સફળતા મળી. પોલીસે એક આરોપી હરિકિશન મકવાણાની ધરપકડ કરી. જે આરોપી જે છે હરિકિશન મકવાણા, જે સરકારી શિક્ષક છે, ખેડા જિલ્લાની સલાણી સરકારી સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે અને પોતે એમએડ ગુજરાતીનો અભ્યાસ કરેલો છે. આ જે શિક્ષક છે તેને પૂછપરછ કરવામાં આવી ત્યારે પોલીસ તપાસમાં એ સામે આવ્યું કે છેલ્લા ઘણા સમયથી તેને માનસિક રીતે એ વિચારો એવા આવતા હતા કે એને જીવન ટૂંકાવવું છે, અને આ વાત તેણે એની પત્નીને પણ કરી હતી કે તેને અવારનવાર જીવન ટૂંકાવવાના સપનાઓ આવી રહ્યા છે, એના વિચારો આવી રહ્યા છે કે હું જીવન ટૂંકાવી દઉં. પરંતુ જે એની પત્ની છે એ પણ જે છે એ સરકારી સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. એમની પત્નીએ એમના પતિ જે હરિકિશન મકવાણા છે તેમનું કાઉન્સેલિંગ કર્યું. કાઉન્સેલિંગ કરવા છતાં પણ હરિકિશન મકવાણાને અવારનવાર પોતાનું જીવન ટૂંકાવવાના વિચારો આવતા હતા. એ પણ વાત સામે આવી છે કે હરિકિશન મકવાણા જે છે તેમના પિતાનું થોડા મહિનાઓ અગાઉ જ મૃત્યુ થયું છે અને ત્યારબાદ તેઓ માનસિક રૂપથી અસ્વસ્થ રહેતા હતા. અવારનવાર એમને એ ડિપ્રેશનમાં જતા રહેતા હતા, કારણ કે એ એમના પિતા છે એમનાથી ખૂબ જ નજીક હતા. અને સાથે જ પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે એમની સામે કોઈ કેસ નોંધાયો હતો અને તેની પણ કંઈક ડેટ આવતી હતી અને એના કારણે પણ તેઓ માનસિક રીતે સતત જે છે એમના વિચારો એ આવતા હતા અને ડિપ્રેશનમાં ગયા હતા, જેને લઈને એમને અવારનવાર જીવન ટૂંકાવવાના વિચારો આવતા હતા. પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું છે કે હરિકિશન મકવાણાએ જે સુરેન્દ્રનગરના જે ભુવાજીવાળો જે કિસ્સો છે, જે સરખેજમાંથી સોડિયમ નાઇટ્રેટ દ્વારા જે મોત થયું હોવાની જે ઘટના સામે આવી હતી તેનાથી પ્રેરાયો હતો કે આવી રીતના કોઈ મૃત્યુ થાય છે તો એમાં જાતે જ સ્વેચ્છાએ જીવન ટૂંકાવ્યું છે એવું નથી આવતું, અને એનાથી ઇન્સ્પાયર થઈને હરિકિશન મકવાણાએ એમેઝોનથી સોડિયમ નાઇટ્રેટ 500 ગ્રામ ઓર્ડર કર્યું અને 2-3 દિવસની અંદર જ, એટલે કે કહી શકાય કે 169 રૂપિયામાં જ તેને પોતાનું જે જીવન ટૂંકાવું હતું અને એના માટે 500 ગ્રામ સોડિયમ નાઇટ્રેટનો જે છે ઓર્ડર કર્યો. અને ત્યારબાદ એની પત્ની જે છે એને ખબર પડી કે આ સોડિયમ નાઇટ્રેટ પોતે હરિકિશન પોતાનું જીવન ટૂંકાવવા માટે મંગાવવામાં આવ્યું છે. તેને લઈને પત્નીએ એ પાવડર જે છે એ સોડિયમ નાઇટ્રેટ છે એનો નિકાલ કરી દીધો કે જેથી આવી કોઈ ઘટના બને નહીં. પરંતુ હરિકિશન મકવાણા પોતે થોડો જીવન ટૂંકાવવા માટે કંઈક વધારે જ અગ્રેસર હતો, એના વિચારો ખૂબ જ તેજ હતા, તેને લઈને તેણે થોડો જે પાવડર હતો તે પોતે બચાવીને રાખ્યો હતો અને એ પણ હતું કે જો પોતે જીવન ટૂંકાવે છે તો તેની મોત, તેનું જે મૃત્યુ થયું છે તેની પાછળનું કારણ સ્વેચ્છાએ મૃત્યુ ના આવે, તેના માટે તેણે એક્સપેરિમેન્ટ કરવાનો વિચાર કર્યો અને એ એક્સપેરિમેન્ટ એ વ્યક્તિ પર કર્યો કે જે બોલી નથી શકતો. એ વ્યક્તિ હતા કનુભાઈ, કે જેઓ તેમના પડોશમાં રહેતા હતા. તેની પર તેને વિચાર આવ્યો કે હું આની પર એક્સપેરિમેન્ટ કરી જોઉં કે આનાથી મોત થાય છે અને મોત થાય છે તો એની પાછળનું કારણ શું આવે છે. અને જેને લઈને જીરા સોડામાં 9મી તારીખે, 9મી ફેબ્રુઆરીના રોજ હરિકિશન મકવાણા જીરા સોડા લઈને જાય છે અને જેમાં સોડિયમ નાઇટ્રેટ જે છે એ મિક્સ કરે છે અને કનુભાઈને આપે છે કે જેઓ બોલી નથી શકતા. અને કનુભાઈની એક ટેવ હતી કે કોઈ પણ વસ્તુ એ લાવે છે, પછી ખાવાની હોય કે પછી કંઈ પણ વસ્તુ હોય, એ આડોશ પાડોશમાં વહેંચીને ખાતા પીતા હોય છે.
ત્યારે જ્યારે આ પીણું લાવવામાં આવ્યું હતું ત્યારે એમના જે અન્ય જે બે સાથી મિત્રો હતા તેમને પણ એમણે વહેંચીને આ પીણું પીધું અને તેના કારણે આ મોત જે છે એ ત્રણેય વ્યક્તિને આવ્યું. અને એનું પાછળનું કારણ હતું કે હરિકિશન મકવાણાને એક્સપેરિમેન્ટ કરવું હતું કે જેથી એમના જે પરિવારને છે કોઈ તકલીફ ના પડે એમના મૃત્યુ બાદ, અને સાથે જ કોઈ અગર વીમો છે કે કોઈ એમને સરકારી લાભો મળે છે તો પણ એમને એમના પરિવારને મળી શકે તે માટેનું એક સમજી વિચારીને એક સરકારી શિક્ષક દ્વારા ઊભું કરવામાં આવેલું આ ષડયંત્ર હતું. આ ષડયંત્રનો ભોગ જે છે, આ એક્સપેરિમેન્ટનો ભોગ છે એ નિર્દોષ ત્રણ લોકો બની ગયા અને તેના કારણે ત્રણ લોકોનું મૃત્યુ થયું છે. હાલ આ સમગ્ર મામલે પોલીસ હરિકિશન મકવાણાની હજી પણ પૂછપરછ કરી રહી છે, તપાસ કરી રહી છે.
ગઈ 9 તારીખે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનની અંદર અકસ્માત મોત દાખલ થયેલું, જેમાં અચાનક ત્રણ લોકોના મોત થવાથી હોસ્પિટલે એ લોકોને લાવેલા અને પ્રાથમિક તપાસ મુજબ એ લોકોએ કોઈ જીરા સોડા પીધી હતી અને એની અંદરથી જીરા સોડા પીધી હતી અને એને લીધે મૃત્યુ થયેલું, પરંતુ શંકાસ્પદ હતું અને અકસ્માત મોત દાખલ કરી અને તાત્કાલિક તપાસ એલસીબીને આપવામાં આવેલી. ત્યારબાદ જે એફએસએલમાંથી અભિપ્રાય આવ્યો, એ એફએસએલના અભિપ્રાય મુજબ અહીંથી અમે જે જે નમૂના મોકલેલા હતા એ નમૂનાને આધારે એની અંદર સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવતી હતી અને જે સોડિયમ નાઇટ્રાઇટની પ્રેઝન્સ આવેલી એના આધારે જે અકસ્માત મોતની જાહેરાત આપનાર વ્યક્તિને ફરિયાદ લઈ અને મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો. ત્યારબાદ અમારી એલસીબી ટીમ સતત સક્રિય હતી. એમની મદદમાં SOG, parole furlough, local town પોલીસની ટીમ મદદમાં હતી અને અમને આ બાબતમાં સફળતા મળી છે. જે વ્યક્તિ અમે પકડ્યા છે આની અંદર આરોપી તરીકે, અને અત્યારે અમારી જે પ્રથમ દર્શનીય જે તપાસ છે, આરોપીની કબૂલાત અને અન્ય જે જે પુરાવા મળ્યા છે, તો જે સોડિયમ નાઇટ્રેટ છે એ એમેઝોન ઉપર ઓર્ડર આપી અને મંગાવવામાં આવેલું અને ગઈ 21 તારીખે એ પાર્સલ આજે આરોપી હરિકિશન મકવાણા છે એમના એડ્રેસ ઉપર ડિલિવર થયેલું. ત્યારબાદ એ જે પદાર્થ છે એનો ઉપયોગ એમને ગઈ 9 તારીખે સાંજે કનુભાઈ ચૌહાણ જે છે કે જે બોલી શકતા નથી અને સાંભળી શકતા નથી, એમને જીરા સોડાની બોટલમાં ઉમેરી અને આપેલું અને ત્યારબાદ કનુભાઈએ એમના બીજા બે મિત્રો હતા એમને આપેલું અને ત્રણેય વ્યક્તિને તાત્કાલિક અસરથી લઈને હોસ્પિટલાઇઝ કરેલા. આ જે વ્યક્તિ આરોપી છે એ પોતે 20 વર્ષથી શિક્ષક તરીકેની નોકરી કરે છે. અગાઉ કચ્છમાં હતા અને 2018થી જે સણાલી ગામ છે ત્યાં પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી કરે છે. એમના પત્ની પણ શિક્ષિકા છે અને જે આરોપી છે એમને પોતાને અમુક સમયથી પોતાને આત્મહત્યાના વિચાર આવતા હતા. એ બાબતની એમને એમના પત્ની જોડે પણ ચર્ચા કરેલી અને એ બાબતમાં એમના પત્નીને બધા દુઃખી પણ થયેલા. એટલે આજે પાર્સલ મંગાવેલું એ પત્ની, એમના પત્નીએ એમને ડિસ્ટ્રોય કરાવેલું, પરંતુ એમને છાનામાના એક ડબ્બીની અંદર જે સોડિયમ નાઇટ્રેટ છે એ બીજા ડબ્બીની અંદર સાચવીને રાખેલું અને તે દિવસે કનુભાઈ ચૌહાણને આ જીરા સોડામાં મિલાઈને આપેલું. જીરા સોડામાં મિલાઈને આપવાનું કારણ એ હતું કારણ કે કનુભાઈ ચૌહાણ બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, એટલે પીધા બાદ જો કંઈ અસર થાય, હોસ્પિટલ લઈ જવાના આવે તો પોતે બીજા કોઈને કહી શકે નહીં, કારણ કે એ પોતે બોલી શકતા નથી, સાંભળી શકતા નથી, દિવ્યાંગ છે, કોઈને કહી ન શકે, એ માટે એમને ટાર્ગેટ કરવામાં આવેલું. અને બાકીના જે બે વ્યક્તિ છે એ આજે આરોપી છે એમના કોઈ ટચમાં નથી, પરંતુ કનુભાઈના મિત્ર હતા અને કનુભાઈએ એમને આપ્યું અને એ લોકો પણ બિચારા ભોગ બન્યા.
સાહેબ.
બોલો.
સાહેબ, આ જે આરોપી છે એ આત્મહત્યાનો પ્રયાસ કરવાની જે વાત કરો છો, શા માટે આત્મહત્યા કરી, એ કોઈ ખુલાસો થયો?
આરોપીની વિરુદ્ધમાં એક ગુનો દાખલ થયેલો છે પાટણમાં અને એ પાટણનો જે કેસ છે એ અત્યારે કોર્ટમાં ચાલવા ઉપર છે. આરોપીને અમુક અમુક સમયે મુદતો આવે છે અને એ બાબતમાં એ ટેન્શનમાં સતત રહેતા હતા. આરોપીના પિતાનું પણ અમુક મહિનાઓ પહેલાં અવસાન થયેલું છે, એ બાબતમાં પણ એ સતત ટેન્શનમાં રહેતા હતા. અને જે સુસાઇડની વાત છે તો જો ફક્ત સુસાઇડ કરે અને કોઝ ઓફ ડેથની અંદર એ સુસાઇડ સાબિત થાય તો જનરલી જે વીમા કંપનીઓ છે એ વીમો એને પકવવામાં તકલીફ પડે એના પરિવારજનોને મળવામાં. એટલા માટે સોડિયમ નાઇટ્રેટની જે વાત છે એ એમને સરખેજમાં જે અગાઉ કેસ બનેલો ભુવાવાળો એ એમને સમાચાર માધ્યમો દ્વારા બહુ ડિટેલમાં જાણેલું અને એમાં એમને એવો અંદાજ હતો કે સોડિયમ નાઇટ્રેટથી જો ડેથ થાય તો પ્રાઇમરી જે ડેથ છે એ cause of death generally cardio respiratory arrest કે એ પ્રકારના બની શકે. એટલા માટે જે જો પોતાને પોતે પણ સુસાઇડ કરે તો ફ્યુચરમાં વીમા કંપની દ્વારા જે પરિવારજનોને વીમો મળવા પાત્ર હોય એની અંદર વીમા કંપની કોઈ પણ પ્રકારનું ઓબ્જેક્શન ન લઈ શકે એ માટે આ જે વ્યક્તિ છે કનુભાઈ ચૌહાણ, એમને ટાર્ગેટ કરવામાં આવેલા અને કનુભાઈ ચૌહાણનું હોસ્પિટલાઇઝ લઈ ગયા. ત્યારબાદ પણ એ સતત સમાચાર માધ્યમોથી અવેર થતા હતા કે સમાચાર માધ્યમથી જાણતા હતા કે કોઝ ઓફ ડેથ શું આવે છે, આગળ શું શું પ્રોગ્રેસ થાય છે, એટલે સતત એ બાબતે પોતે પણ એલર્ટ રહેતા હતા.
સાહેબ, આ જે આરોપી છે તે આ લોકોની હત્યા બાદ પરિવારના કોન્ટેક્ટમાં હતા ખરા?
ના, આ જે ઘટના બની ત્યારબાદ એને કોઈ વ્યક્તિને અત્યાર સુધીની અમારી જે તપાસ છે એ મુજબ કોઈ વ્યક્તિ જોડે એને આ વાત શેર કરેલી નથી કે પોતે જીરા સોડામાં સોડિયમ નાઇટ્રેટ ઉમેરી અને કનુભાઈ ચૌહાણને આપેલું છે. ઇવન જ્યારે આ ઘટના બની ત્યારબાદ એ પોતે એમના જે પરિવારજનો છે કનુભાઈ ચૌહાણના, એ પરિવારજનોને પણ એ હોસ્પિટલ સાથે લઈ ગયા હતા અને પોતે પણ સિવિલ હોસ્પિટલ ખાતે ગયા હતા. અને મૂળ એમનો હેતુ એ હતો કે હોસ્પિટલ ગયા ત્યારબાદ શું થયું છે એ એમને કંઈક જાણવા મળે એ પોતાને આરોપીને, તો એ મુજબનું આગળ એ કંઈક વિચારે એ માટે.
મહત્વનો મુદ્દો કયો રહ્યો સાહેબ ડિટેક્શનમાં?
ડિટેક્શનમાં અમારું ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ હતું, હ્યુમન ઇન્ટેલિજન્સ પણ કન્ટિન્યુઅસ ચાલુ હતું અને જે એમેઝોન છે એ એમેઝોનથી અમે ઓલરેડી અગાઉથી પણ એ લોકોને અમે મેસેજ કરેલા હતા, જે સોશિયલ મીડિયા, સોરી, જે ઈ કોમર્સ પ્લેટફોર્મ જે છે કે જ્યાંથી આ પ્રકારના સોડિયમ નાઇટ્રેટ કે એવા પદાર્થો અવેલેબલ હોય છે, તો એની સાથે પણ અમે સંપર્કમાં હતા. એટલે ઘણી બધી બાબતો ડિટેક્શનની અંદર અમને મદદરૂપ થયેલી છે અને એના આધારે ફાઇનલી અમારી એલસીબી ટીમને ક્રેડિટ જાય છે કે એ લોકોએ આટલી બધી ગંભીર ઘટના, મર્ડરનો ગુનો દાખલ થયા બાદ થોડાક જ દિવસમાં ઉકેલી લીધી અને આરોપીની ધરપકડ કરી છે. આગળની તપાસ ચાલુ છે.
કેટલા ગ્રામ મંગાવ્યું હતું સાહેબ?
એમને 500 ગ્રામનું પાર્સલ મંગાવ્યું હતું.
પોલીસે હાલ તેની સામે હત્યાનો ગુનો નોંધીને તેને ધરપકડ કરી છે અને આગળના જે તપાસના જે છે ચક્રો ગતિમાન કર્યા છે. પરંતુ આ ઘટનામાં એક વાત ચોક્કસ છે કે કનુભાઈ કે જેઓ નિર્દોષ હતા, જેઓ બોલી નહોતા શકતા, તેમને લોકોની સાથે વહેંચીને ખાવાની આદત હતી. એ એમની આદત અન્ય જે બે નિર્દોષ લોકો છે તેમને ભારે પડી અને ત્રણ વ્યક્તિના મોત થયા માત્ર ને માત્ર હરિકિશન મકવાણાના એક્સપેરિમેન્ટ કરવા માટે. અને પોતાને જીવન ટૂંકાવવું હતું અને એના કારણે જ ત્રણ વ્યક્તિ જે નિર્દોષ હતા, જેમના નાના બાળકો બી હતા, એ લોકોને પરિવારજનો માથે આબ તૂટી પડ્યું, કારણ કે એક્સપેરિમેન્ટ કરવું હતું. હાલ તો આ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. હેતાલી શાહ, Gujarat Tak, Kheda.